GST માટેનું સૌથી મોટું એક પરિવર્તન આપણે આ અઠવાડિયે આવતું જોયું બજારની અંદર, પરંતુ ત્યારબાદ પણ આપણને બજારમાં કોઈ બહુ મોટી તેજી હજી સુધી જોવા નથી મળી. ખાસ કરીને અમેરિકાના બજારો આપણે જોઈ રહ્યા છીએ કે એક નવા હાઈ આ અઠવાડિયાની અંદર બનાવ્યા. હવે અહીંયાથી આપણે યુએસ ફેડની બેઠક તરફ નજર રાખીને બેઠા છીએ અને ત્યાંથી પણ એક વ્યાજદર કાપની આશા તો બનતી દેખાઈ રહી છે, પરંતુ એ બધાની વચ્ચે ભારતની અંદર જે એફઆઈઆઈઝની વેચવાલી આપણને જે પ્રકારે ઓગસ્ટ મહિનાની અંદર થતી જોવા મળી કે સપ્ટેમ્બરમાં પણ આપણે જોઈ રહ્યા છીએ, એ બજારને હજી થોડોક ઉપર જતા રોકી રહ્યા છે. કઈ રીતે તમે આખી પરિસ્થિતિને અહીંયાથી મૂલવી રહ્યા છો બજારની? કારણ કે એક ડોમેસ્ટિક ફ્રન્ટ પર પ્રયાસ સારો છે, પરંતુ વૈશ્વિક ફ્રન્ટથી જે ફ્લો નથી આવી રહ્યો એની એક અસર જોવા મળી રહી છે.
ગુડ આફ્ટરનૂન નીરજભાઈ. તો સૌથી પહેલા તો આપણે થોડી જીએસટીના આ રિફોર્મની ચર્ચા કરીએ તો જે લોંગ એક્સપેક્ટેડ પણ હતું અને અવેટેડ હતું કે આ જે 2017માં GST આવ્યું અને એના પછી ઘણી બધી કેટેગરીઝમાં there was a kind of a even confusion also અને there was a need for a rationalization of the rates, કારણ કે you know basic ડિફરન્સના પ્રોડક્ટ્સમાં પણ રેટ્સ ડિફરન્સ ડિફરન્સ આવતા હતા, એટલે એક રેશનલાઇઝેશનની જરૂર હતી. પણ જે સૌથી સારું થયું છે આ પર્ટિક્યુલર રિફોર્મમાં, તમે જુઓ તો 98.5% of the goods and services are now covered only in two rates, which is 5% and 18%. અને જે 12% નો જે રેટ હતો, ઘણા બધા નેસેસિટી ગુડ્સ જેને આપણે કહેશું, એમાં જે 12%નો રેટ હતો એને 5% પર લાવવામાં આવ્યો છે અને જે અમુક 5% પર હતા એને નીલ લેવલ પર પણ લઈ જવામાં આવ્યા છે. તો આ એક મોટો ચેન્જ થયું. અને જે 28% GST rate હતો એને એક સરસ વર્ડ આપવામાં આવ્યો છે, એસ્પાયરેશનલ ગુડ્સ, એટલે કે જે મિડલ ક્લાસ એસ્પાયર કરતો હોય કે મારી થોડી ઇન્કમ વધે તો મારે આગળ જતા આ પર્ટિક્યુલર સેગમેન્ટમાં કે પ્રોડક્ટ્સમાં જવું છે. દાખલા તરીકે એર કન્ડિશન છે, રેફ્રિજરેટર્સ છે, બાઇક્સ છે જે 350 સીસીથી આ નીચે હોય, ઇવન સ્મોલ કાર્સ છે. તો આ જે આખા જે પ્રોડક્ટ્સ લાઈન હતી જે 28% પર હતી એને આપણે 18% ઉપર જોયું, એટલે 98.5% of the now goods are covered between these two slabs only. હવે આને કારણે તો ઓફકોર્સ ડાયરેક્ટ ઇમ્પેક્ટ આવશે જ સિલેક્ટિવ ઓટો અને આ વ્હાઇટ ગુડ્સ સેગમેન્ટમાં. પણ સૌથી મહત્વનો મુદ્દો અને ક્વેશ્ચન માર્ક એ અત્યારે આવી રહ્યો છે કે કેટલું આ જે રેટ ઘટાડો આવ્યો છે જીએસટીનો એમાંથી કેટલું પાસ ઓન થશે એન્ડ કન્ઝ્યુમર્સને. ઓફકોર્સ એન્ટી પ્રોફિટરિંગ પ્રોવિઝન્સ પણ ગવર્મેન્ટે લાદ્યા છે, એટલે કોઈ અનનેસેસરી પ્રોફિટ્સ કરશે આ GST rate ઘટાડાથી તો એને તાબામાં લેવામાં આવશે. પણ આપણે બ્રોડલી એમ સમજીએ કે majority of this rate cut will be passed on to the consumer, કારણ કે આજે માર્કેટમાં કોમ્પિટિશન પણ સ્ટીફ છે અને એને કારણે સ્ટેપલ્સ જેવી જે કેટેગરી હોય છે, કન્ઝ્યુમર સ્ટેપલ્સ, એમાં તો you will need major boost to fillip this kind of a consumption. આ આખી જીએસટીની એક્સરસાઇઝ થઈ એના પરથી લગભગ 48,000થી 50,000 કરોડનો લોસ ગવર્મેન્ટને બેર કરવાનો આવશે અને ક્યાંક ને ક્યાંક એવું એ પણ લાગી રહ્યું છે કે government was ready to bear this loss to boost the consumption, because what is the need of the hour, Neerajbhai? The need of the hour is that we are actually looking for some triggers from government side જેનાથી કન્ઝમ્પશનને બૂસ્ટ મળે, ફિલિપ મળે. આપણે taxation ના you know benefits તો જોયા જ હતા, પણ ડાયરેક્ટ બેનિફિટ્સ જો કંઈ આવા મળે તો એને કારણે આપણે આમાં વધારો કન્ઝમ્પશન્સમાં જોવા મળી શકે. અને 22 સપ્ટેમ્બરની ડેટ આપેલી છે, એટલે આપણે એક્ઝેક્ટલી ફેસ્ટિવ સિઝનની આસપાસ આનું ઇમ્પ્લિમેન્ટેશન પણ જોવા મળશે. Now, coming back to your question of what the FIIs are selling and how the global front is actually panning out. In fact, ત્યાં પણ ઘણું બધું ઇન્ટરેસ્ટિંગ ડેવલપમેન્ટ છે. ઓન વન સાઈડ આપણી સાથે 50%નો જે ટેરિફ ઇન્ટરિમ હમણાં મૂકવામાં આવ્યો છે, 25 પ્લસ 25, એને કારણે ઘણી બધી ડિસ્ટ્રપ્શન આપણને જોવા મળી રહી છે. In fact, when we are talking to so many promoters, companies, directors, they are very candid કે ભાઈ, 50% જો રેટ રહેશે તો અમુક સેગમેન્ટમાં, દાખલા તરીકે ટેક્સટાઇલ હોય કે રિલેટેડ બિઝનેસીસ હોય, તો એમાં તો અસર સારી એવી દેખાવા આવવાની છે, અનલેસ આ નેગોશિએટ થઈ અને નીચે ક્યાંક આવે. આપણે તમે હમણાં જ કીધું પ્રમાણે વાણિજ્ય મંત્રીએ નવેમ્બર સુધી એક આશા આપી છે કે આપણે કદાચ ટ્રેડનું નેગોશિએશન્સ કરી શકશું, પણ obviously it is a much awaited event. On the other side, આપણે ઇન્ટરેસ્ટ રેટ્સની મુવમેન્ટ જુઓ કે યુએસમાં પણ bond yields is close to 4.2, 4.25, એટલે એનો પણ ઘટાડો આપણને એટલો જોવા મળતો નથી, કારણ કે ત્યાં પણ એક ઇન્ફ્લેશનની વરી આવી રહી છે. In fact, Japan, which is a very interesting phenomena, જાપાનમાં bond yield has gone to almost 3.3%. એટલે જો જાપાનીઝ ઇન્વેસ્ટર્સને પોતાના ઘરમાં આટલો હાઈ ઇન્ટરેસ્ટ રેટ્સ મળતો હોય તો કદાચ that can trigger કે એમનું ઇન્વેસ્ટમેન્ટ જે યુએસ ટ્રેઝરીઝમાં છે એ ક્યાંક ત્યાંથી વિડ્રો કરવામાં આવે. So all these are happening on the global front અને ઇનફેક્ટ એમાં આપણે આપણી you know લડત ચલાવી રહ્યા છે. અને at the end of the day આપણે બધા અગ્રી કરશું કે we are all slaves of earnings. આ ક્વાર્ટર જે ગયું, જૂન quarter, A it was, I would say, little below expectation અને આગળનો આ ક્વાર્ટર, જે કરંટ ક્વાર્ટર છે, સપ્ટેમ્બર ક્વાર્ટર, એ પણ આ જો ટેરિફ અને એના બધા પરિબળોને કારણે થોડું મોડેસ્ટ કે સોફ્ટ જ આવશે. તો કદાચ જે આપણે આશા છે કે થર્ડ ક્વાર્ટરથી આપણે થોડી અર્નિંગ રિકવરી જોઈએ, તો એના ઉપર બધા બજારની નજર રહેશે.
એટલે જુઓ, ખાસ કરીને અહીંયાથી બધા બજારની નજર ખાસ કરીને અર્નિંગ રિકવરી પર રહેતી દેખાશે અને એના પર જ અહીંયાથી ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે એના પર એક નજર અહીંયાથી આપણી બનેલી રહેશે. પરંતુ યોગેશજી, તમે જેમ ખાસ કરીને એક ચર્ચા કરી જીએસટીની ઉપર, ઘણી મોટી વાત તમે કહી, પરંતુ એક મારે તમારી પાસેથી જીએસટીમાં વધુ ઊંડાણમાં એ પણ જાણવું છે કે જીએસટીને લઈને જે પણ નિર્ણય લેવામાં આવ્યો છે, ઘણી બધી જગ્યાએ આપણને થોડો ઘણો ફાયદો પણ થતો દેખાશે એ સેક્ટર્સની અંદર, ખાસ કરીને ઓટો છે કે સિમેન્ટ છે કે જ્યાં આગળ એક મોટો કટ આપણને એક આમ તો આવતો જોવા મળી રહ્યો છે, પરંતુ અહીંયાથી ખાસ કરીને ઇન્સ્યોરન્સ જેવા સેક્ટર પણ છે કે જેઓ આ નિર્ણયથી કોઈ બહુ વધારે ખુશ નથી થયા. તમે કઈ રીતે આની સેક્ટર સ્પેસિફિક ઇમ્પેક્ટ એક લાંબા ગાળે જોશો? કારણ કે આપણે જો એક 2018-19ની અંદર મને યાદ છે ત્યાં સુધી આપણે કોર્પોરેટ ટેક્સ કટની જે વાત સરકારે કરી હતી અને ત્યારબાદ આપણને એક બધાની અર્નિંગ્સ અત્યાર સુધીમાં આપણને એક સારા લેવલ પર આવતી જોવા મળી છે. એટલે આ ટૂંકા ગાળે નહીં પરંતુ એક લાંબા ગાળે એક ચોક્કસથી અહીંયાથી વર્ક અર્નિંગ્સમાં સુધારો થશે, પરંતુ એવા કયા સેક્ટર્સ છે કે જે તમને આ જીએસટી કાપ બાદ વધારે થોડા અટ્રેક્ટિવ લાગી રહ્યા છે?
નીરજભાઈ, જો તો તમે કીધું એ પ્રમાણે સિમેન્ટ છે ફોર એક્ઝામ્પલ, એમાં જે રેટ ઘટાડો કરવામાં આવ્યો 28%થી 18%, એટલે તમે આજે એની અસર સિમેન્ટ કંપનીઝ પર તો થશે જ, પણ સાથે સાથે જે કન્સ્ટ્રક્શન સેક્ટર્સ છે, રિયલ એસ્ટેટ સેક્ટર છે, એના ઉપર પણ થશે, કારણ કે નોર્મલી આપણે જોયું છે કન્સ્ટ્રક્શન કોસ્ટ is જેટલું હોય છે એનું લગભગ 10થી 12% સિમેન્ટનું કોન્ટ્રીબ્યુશન હોય છે કોસ્ટનું, અને એમાં જ્યારે 10%નો ઘટાડો જોવા મળ્યો છે ત્યારે આપણને ઓવરઓલ કદાચ 1થી 1.5%ની આસપાસનો કન્સ્ટ્રક્શનમાં બેનિફિટ થાય. એ રીતે ઘણા બધા જે બીજા ઇનપુટ્સ એમાં જતા હશે એમાં ડેફિનેટલી આપણને ફાયદો થશે. તમે કીધું એ પ્રમાણે ઓટો મને બહુ જ ડિરેક્ટ બેનિફિટ થતું એવું લાગે છે, કારણ કે ઘણી બધી રેશનલાઇઝેશન જે રેટ્સ કરવામાં આવ્યા છે એમાં ખાસ કરીને ટુ વ્હીલર્સ અને સ્મોલ કાર્સને એક ફિલિપ મળી શકે છે. પ્યોર રેટ બેનિફિટ્સથી પાસ ઓન બી કરવામાં આવશે એવી એક અનુમાન આપણે રાખીએ તો એ સેક્ટરને પણ બેનિફિટ થઈ શકે છે. ઇન્સ્યોરન્સ જો તમે જે વાત કરી તો યસ, એમાં રેટનું રેશનલાઇઝેશન કરવામાં આવ્યું, પણ એ જે ઇનપુટ Tax ક્રેડિટ જે હતી એને કંઈક નાબૂદ કરવામાં આવી છે I think. તો પછી ઇવેન્ચ્યુઅલી ઇનફેક્ટ ઇન્સ્યોરન્સ પ્રીમિયમમાં વધારો થતો જોવા મળશે, નહીં કે ઓછું થશે. તો નેટ નેટ એ એક Insurance Sector માટે થોડું ડિસઅપોઇન્ટમેન્ટ છે. ઇનફેક્ટ આ પર્ટિક્યુલર જે જીએસટીનું રિફોર્મ આવ્યું છે તેમાં એમાં જે અનટચ્ડ જે પોઈન્ટ્સ રહી ગયા છે, જે માર્કેટ વોઝ એક્સપેક્ટિંગ કે આ જીએસટી રિફોર્મમાં એ પોઈન્ટ્સ પણ કવર કરવામાં આવે, તો દાખલા તરીકે જે કોમ્પેન્સેશન સેસ હતો એને તો નાબૂદ કરવામાં આવ્યું છે, પણ ડાયરેક્ટ રિયલ એસ્ટેટ માટે કોઈ બેનિફિટ્સ દેખાતા નથી. પ્લસ પેટ્રોલિયમની એક આપણે હંમેશા આશા રાખતા હોઈએ છીએ કે એ સેક્ટરને ક્યારે જીએસટીમાં આવરી લેવામાં આવશે કે નહીં આવે. તો આ અને અમુક જે રિફોર્મ્સ, પ્રોસેસીસના રિફોર્મ્સ છે, I think એમાં પણ થોડું હજી અનટચ રહ્યું છે. તો net net I would say that yes, it is a fantastic reform which has been done, which will have a positive impact on the companies and profitabilities, અને સિલેક્ટ સેક્ટર્સને તો એમાં ડાયરેક્ટ બેનિફિટ્સ જોવા મળશે. અને ઓવરઓલ સી, અત્યારે જે સેન્ટિમેન્ટ આપણે ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે, I think એના માટે આ એક ફિલિપ સારી એવી આપણને મળશે અને એને કારણે જો કન્ઝમ્પશનની બૂસ્ટ મળે અને સેન્ટિમેન્ટ સુધરે તો આપણને આગળ જતા પ્રોફિટેબિલિટી પર એની અસર ડેફિનેટલી જોવા મળશે.
એટલે અહીંયાથી ખાસ કરીને એક સેન્ટિમેન્ટ બૂસ્ટ તો કરવામાં આવ્યો છે, પરંતુ એ સેન્ટિમેન્ટનું રૂપાંતરણ આપણને અર્નિંગ્સમાં કેટલું જોવા મળે છે, એ તો કઈ રીતની માંગ વધે છે, કન્ઝમ્પશન વધે છે, એના પર એક ફોકસ ખાસ કરીને રાખતું રહેવાનું છે, એટલે એના પર તો આપણે ધ્યાન રાખીશું જ. પરંતુ હવે આપણે આ જીએસટીના મુદ્દા પરથી થોડા માર્કેટ પર પણ આવે, કારણ કે જુઓ, આપણને આટલો મોટા બુસ્ટર છતાં પણ બજારની અંદર કોઈ એવો ઉત્સાહ નથી દેખાયો. નો ડાઉટ, આપણે ઓટો સ્ટોક્સની અંદર તો ઓલરેડી આપણે 15મી ઓગસ્ટ પછી જ એક સારી એવી રેલી જોઈ લીધી હતી, એટલે થોડી અપેક્ષા પણ એવી હતી કે આપણને અહીંયાથી રેલી જોવા નહીં મળે. પરંતુ અત્યારે તમને માર્કેટમાં શું મિસિંગ લાગી રહ્યું છે? મિસિંગ ઇન the sense કે જે ઉપર જવામાં માર્કેટને ખાસ કરીને મદદ કરી શકે, કારણ કે જો આપણને એફઆઈઆઈસ તરફથી પણ એક સતત વેચવાલી આવતી જોવા મળી રહી છે, એ પણ એક ચિંતાનું કારણ છે. પરંતુ અહીંયા આપણે એ પણ નોંધીએ કે અત્યારે ખાસ કરીને એફઆઈઆઈઝના જે આઉટફ્લો અહીંયાથી જઈ રહ્યા છે તે શું ડેવલપ ઇકોનોમીમાં જઈ રહ્યા છે કે અન્ય કોઈક ઇમર્જિંગ માર્કેટમાં તેઓ લઈ જઈ રહ્યા છે?
તો પહેલા આપણે આ એફઆઈઆઈનો મુદ્દો ડિસ્કસ કરીએ નીરજભાઈ, કે સૌથી મહત્વનો પોઈન્ટ છે કે જ્યારે ડોમેસ્ટિક માર્કેટમાં યુએસ દાખલા તરીકે ત્યાં જે હિસાબે બોન્ડ yield અત્યારે ટ્રેડ થઈ રહી છે અને જો આપણે અહીંયા નું રિસ્ક પ્રીમિયમ લઈએ અને કરન્સીનું આપણું જે રિસ્ક છે એને આપણે ભેગું કરીએ તો ઇવેન્ચ્યુઅલી જે ફોરેન ઇન્વેસ્ટર્સ છે એના માટે અત્યારે વધારે સલાહભર્યું એ છે કે ભાઈ, એ ડોમેસ્ટિક પોતે યુએસમાં જ પૈસા રાખે અને ઇમર્જિંગ માર્કેટનું રિસ્ક ન લે. અને વિધિન ઇમર્જિંગ માર્કેટ જો આપણે બાસ્કેટની વાત કરીએ તો ડેફિનેટલી આપણે લાસ્ટ એક વર્ષમાં જોયું કે Hong Kong market, Chinese market has given a very strong returns, કારણ કે એ વેલ્યુએશન વાઇઝ ઇન્ડિયન કમ્પેરિઝનમાં બહુ જ એટ્રેક્ટિવ વેલ્યુએશન્સ પર હતા, બિલો 10, એટલે single digits price to earning ratios પર અવેલેબલ હતા. અને ઓવરઓલ જો ઇન્ડિયન માર્કેટ બી આપણે જોઈએ તો ઇનફેક્ટ નીરજભાઈ, ભલે આપણે અત્યારે એક વર્ષનો કોન્સોલિડેશન ફેઝ જોયો છે, પણ જો હું અત્યારે 4 કે 5 વર્ષના રિટર્ન્સ જોઉં તો હજી બી આપણને 13થી 14% ઓન the broad market અને લગભગ 25%થી 27%ની આસપાસ મિડ કેપ અને સ્મોલ કેપમાં રિટર્ન્સ જોવા મળી રહ્યા છે. એટલે we are even at this level, we are not becoming a very very cheap market. We are maybe, you can say, at an average market. અને વિધિન લાર્જ કેપ્સમાં પણ થોડુંક મિક્સ બેગ્સ છે, જેને આપણે કહીશું કે there is a bucket of market which is available at single PE અને 40% of the market is available at 35 PE. એટલે તમે એની એવરેજ કરો તો 22-23 ટાઈમ પર આપણે અત્યારે ફોરવર્ડ અર્નિંગ્સ પર ટ્રેડ થઈ રહ્યા છે. તો I would not say that we are very into a bubble phase, but yes, we are not into a very attractive and a very cheap zone, right? So we are at an average, and that is the reason why foreign investors are waiting, or rather, in fact, they are selling the Indian market to invest into either some of the emerging market, but basically, broadly, it is going back to the US market only. I think જે ટ્રિગર ફોરેન ઇન્વેસ્ટર્સ નહીં પણ ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ પણ જોઈ રહ્યા છે એ ડેફિનેટલી માત્ર અને માત્ર અર્નિંગ્સની રિકવરી છે. જ્યારે પણ આપણને અર્નિંગ્સની રિકવરીની વિઝિબિલિટી મળશે ત્યારે આપણે ડેફિનેટલી અહીંયાથી ટ્રેડ હાયર થતા જોવા મળશું અને એમાં આપણને પીઈ રીરેટિંગનો પણ એક સ્કોપ રહેશે. પણ I think જ્યાં સુધી અર્નિંગ્સ રિકવરીની ક્વેશ્ચન્સ માર્ક ઇન્વેસ્ટર્સના માઇન્ડમાં છે ત્યાં સુધી આપણે આ કોન્સોલિડેશનના ફેઝમાંથી પસાર થવું પડશે.
એટલે જુઓ, થોડોક આપણને કદાચ આ કન્સોલિડેશનનો સમયગાળો થોડોક વધારે લાંબો રહેતો થઈ શકે છે, એટલે એના પર એક ધ્યાન અહીંયાથી રાખવાનું છે. પરંતુ એ સાથે